સુરત એલસીબી ટીમે 29 વર્ષ પહેલા સચિનમાંથી દેશી તમંચા સાથે ધાડ લૂંટનો ગુનો આચરી નાસી ગયેલા આરોપીને અલગ અલગ વેશ ધારણ કરી ઓરિસ્સા ખાતેથી દબોચી લેવામાં સફળતા મળી છે. સુરત પોલીસ આમ તો હવે એક્શન મોડમાં જોવા મળે છે, ત્યારે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવા સૂત્રને પોલીસે સાર્થક કરી બતાવ્યું છે. જેમાં સુરતમાં 29 વર્ષ પહેલા ગુનો આચરી નાસી ગયેલા આરોપીને પોલીસે ઝડપી લેવામાં સફળતા મેળવી છે. વાત જાણે એમ છે કે સુરતના સચિનમાં 29 વર્ષ પહેલા ઘાતક હથિયાર અને દેશી તમંચા સાથે ધાડ લૂંટનો ગુનો આચરી નાસતા ફરતા આરોપીને ઓરિસ્સા ખાતેથી સુરત પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત એલસીબી ટીમે 29 વર્ષ પહેલા સચિનમાં દેશી તમંચા સાથે ધાડ લૂંટનો ગુનો આચરી નાસી ગયેલો આરોપીને અલગ અલગ વેશ ધારણ કરી 1800 કિલોમીટર દૂર ઓરિસ્સા ખાતેથી દબોચી લેવામાં સફળતા મળી હતી અને આરોપી સામે કાયદાનું શસ્ત્ર ઉગામી કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. જ્યારે 29 વર્ષથી નાસતો ફરતો આરોપી અન્ય ગુનેગારોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.
1996ની સાલમાં સચિન પોલીસ સ્ટેશનમાં દેશી તમંચા સાથે ધાડ અને લૂંટનો આરોપી છેલ્લા 29 વર્ષથી નાસતો ફરતો હતો. એને ઝોન 6 એલસીબી દ્વારા ઓરિસ્સા જઈ ત્યાં ટોટલ 1800 કિલોમીટર, અહીંથી ઓરિસ્સા જતાં 1800 કિલોમીટર થાય, ત્યાં આગળ અમારી ટીમ એલસીબીની દીપક હરિસન, ભગવાનભાઈ પ્રકાશરાવ, આનંદ દિનેશચંદ્ર અને પંકજભાઈ મોહનભાઈ, આટલા ચાર અમારા હેકો એએસઆઈ ત્યાં ગયા અને 5 દિવસ ત્યાં રોકાયા અને ત્યાં રોકાઈને એમણે મજૂર બન્યા બે જણ. એકવાર લોન્ડ્રી બોય તરીકે એક ઘરમાં ગયા કે ભાઈ ઇસ્ત્રીના કપડાં જોઈએ છે અને એકવાર ઈંડાની લારી પર કામ શોધવા ગયા. આમ અલગ અલગ વેશ ધારણ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સ બધાના સંયુક્તથી એમણે 29 વર્ષથી નાસતો ફરતો આરોપી જે છે એને પકડીને આજે સચિન પોલીસ સ્ટેશનમાં 81/1996નો ગુનો છે એનો આરોપી પકડી પાડેલ છે.